કાંકરેજ તાલુકાના વડા ખાતે પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની મિટિંગમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજે ટેકો જાહેર કર્યો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વડા ગામે પાટણ લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોરની મિટિંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ મોવડી મંડળ અને ગુજરાત પ્રદેશ ભાજપ સામે નારાજ થઈ ગયેલ રાજપૂત સમાજ લાલગુમ થઈ ગયો છે. ત્યારે હવે પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને કાંકરેજ ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર સાહેબ અને ક્ષત્રિય સમાજના આગેવાન કાંકરેજ કોંગ્રેસ પ્રમુખ ગોપાલસિંહ સોલંકી અને દિયોદર સ્ટેટ રાજવી પરિવાર શ્રી ગિરિરાજસિંહ વાઘેલા અને પૂરણસિંહ વાઘેલા ભલગામ મહિપતસિંહ વાઘેલા વડાના અધ્યક્ષ સ્થાને વડા ખાતે મિટિંગ મળી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો વડા ગામના ક્ષત્રિય સમાજના મહાકાલ સેના બનાસકાંઠા પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાએ રાજકોટ ખાતે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન બેટી વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી, જેમાં કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના યુવાનો, વડીલો સહિત અઢારે આલમના લોકોનો સાથ સહકાર સાથે લઈને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ મતદાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારે હવે રાજપૂત સમાજના યુવાનો અને વડીલોએ ભાજપને અલવિદા કહી કોંગ્રેસનો ખેસ પહેરી અને વડા ગામમાંથી કોંગ્રેસ તરફથી સો ટકા પૂરેપૂરું મતદાન કરી ચંદનજી ઠાકોરને વિજયી બનાવીએ એવી હાકલ કરી હતી. ત્યારે હવે જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે ભાજપ માટે કપરા ચઢાણ જોવા મળી રહ્યા છે.
ને ભાજપથી દૂર કરવાનો કરવાનો પ્રયત્ન કર્યો પૂરેપૂરો, એમ છતાં ભાજપના આગેવાનો સમજ્યા નહીં અને રાજપૂત સમાજને ભાજપથી દૂર કરવા તૈયાર થયા. તો અમે પણ ભાજપથી દૂર થવા તૈયાર છીએ. જય શ્રી મહાકાલ.